રાજદીપસિંહ જાડેજા ભારતીય જનતા પાર્ટીના શાસનથી કોઈ પણ વિરોધ પક્ષ કે સત્તા પક્ષ ચૂંટણી અધિકારી તરીકે કોઈ પણ ફરિયાદ હોય તો એઝ એ કલેક્ટરશ્રીને કરતા હોય જ્યારે લોકસભાની ચૂંટણી આવી ગઈ છે ત્યારે વિરોધ પક્ષ તરીકે અમે ઘણી બધી ફરિયાદો આમ નાગરિકોએ પણ ફરિયાદો કરી છે છતાં પણ રાજકોટ કલેક્ટર શ્રી દ્વારા એક પણ એક્શન ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવાર કમલમ પંચ બની ગયું હોય એવું અમને આવે છે કારણ કે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર રાજકોટ લોકસભાના વિસ્તારના ઉમેદવાર જે છે એ ઉમેદવાર દ્વારા હજારો બોર્ડ રાજકોટ લોકસભા મત વિસ્તારમાં મારવામાં આવ્યા છે એની આમ એમને કોઈ વાંધો નથી પણ જ્યારે આચાર સંહિતાનું ઉલ્લંઘન થતું હોય ત્યારે જે સબળ વિરોધ પક્ષ તરીકે અમે ફરિયાદો આપતા રહી છીએ છતાં પણ તંત્રએ આની સામું જોયું નથી વિરોધ પક્ષ તરીકે તો અમે ફરિયાદો આપી છે એક જાગૃત નાગરિક તરીકે ઘણા બધા લોકોએ રાજકોટના નાગરિકોએ પણ ફરિયાદ આપી છે છતાં પણ આ તંત્રનું પાણી હૈલું નથી કારણ કે કમલમ પંચ છે ચૂંટણી પંચને એવું સ્પષ્ટ માનીએ છીએ જે હોર્ડિંગ્સ મારવામાં આવ્યા છે જે ભારતનું ઇલેક્શન કમિશનરે જે લેટર આખો ચૂંટણી અધિકારી તરીકે આખા ભારત દેશમાં જે જાહેરાત કરી છે એમાં ચોખ્ખું લખેલું છે કોઈ પણ જાહેરાતનું હોર્ડિંગ્સ કોઈ પણ પાર્ટી મારતી હોય તો એનું પ્રકાશન ક્યાં થયું છે એ લખવું જોઈએ મુદ્રક ક્યાં છપાણું છે એ લખવું જોઈએ અને એની મંજૂરી લેવી જોઈએ જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક પણ બેનરની અંદર આપ મીડિયાના માધ્યમથી જોઈ શકશો કે ક્યાં એવું નહીં લખ્યું કે સૌજન્ય સો એન્ડ સો ફોર્મ માની લો કે કોંગ્રેસનું કોઈ બેનર લાગ્યું અને કોઈ પાર્ટીએ ઈ બેનર લગાડવા માટે જાહેરાત કરી કે આ ખર્ચ છે એ અમે મારશું તો નીચે એનું સોજન્ય લખ આવે કે સો એન સો એના ખર્ચથી આ કોંગ્રેસ પાર્ટીનું બેનર લાગેલું છે પછી સાઈડમાં જે પટ્ટી મારવામાં આવે છે ક્યાં છપાણું મુદ્રક કે ભાઈ આ છે આ સો એન સો પ્રિન્ટિંગ પેસમાં છપાણું છે લખવું પડે ત્યારે ભારતીય જનતા પાર્ટીના જેટલા બેનરો લાગ્યા છે એની અંદર ક્યાંય સોજન્ય લખવામાં નથી આવ્યું મુદ્રક એટલે કે પ્રકાશિત ક્યાંથી થયું ક્યાં છપાણું એ પણ લખવામાં નથી આવ્યું એટલે ચોખો જે આ લેટર મારા હાથમાં છે એ લેટર એવું સૂચવે છે કે એમાં ચોખ્ખો આચાર સંહિતાનો ભંગ થાય છે અનેક નાગરિકોએ આ ફરિયાદો આપી છે પણ આ તંત્રની આંખ નથી ખુલી એના માટે કોંગ્રેસના આગેવાન અતુલભાઈ રાજાણીની આગેવાનીમાં સમગ્ર કોંગ્રેસની ટીમ આજે આ બાબતે ઉગ્ર રજૂઆત કરવા માટે આવી છે કે કા આ ભારતનો જે લેટર આપ્યો છે ચૂંટણી પંચે કા આ ખોટો છે આ ખોટો છે એવું અમને લેખિત આપો તો અમે માની લઈએ સાચી વાત છે એટલે આ રજૂઆત કરવા માટે આવ્યા છે રાજકોટ શહેર કોંગ્રેસ અતુલ રાજાણી છું આજે કલેક્ટરને શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવે છે ખાસ કરીને છેલ્લા એક મહિનાથી રાજકોટની અંદર ભાજપના હજારો બોર્ડ લાગી ગયા છે ત્યારે કોઈ બોર્ડમાં મુદ્રા પ્રકાશનું કોઈ નામ નહીં ક્યાં કોને બોર્ડની એડવર્ટાઈઝિંગનું કોણ કોઈ નામ નહીં ખાલી માત્ર લોકસભા લખેલું એટલે આ મિસગાઈડેડ ચૂંટણી પંચનો મોટો કાયદાનો ભંગ કર્યો છે કેટલા બોર્ડ લગાડેલા છે કોઈ હિસાબ નથી એટલે આ બારામાં કલેક્ટર પાસે હિસાબ માગવા માટે આ આવેદનપત્ર દેવામાં આવ્યું છે